EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આજરોજ ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે સંજેલી આમ આદમી પાર્ટી દ્વારા એક દિવસીય પ્રતિક ઉપવાસ કરી ગુજરાતની જનતાની સુખ, શાંતિ અને સલામતી માટે પ્રકૃતિની પ્રાર્થના કરવામાં આવી. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકા અને DAHOD જિલ્લામાંથી ભ્રષ્ટાચારી તાનાશાહી ભાજપ સરકારને ઉખેડવાનો સંકલ્પ સાથે ઉપવાસ પૂર્ણ કરવામાં આવ્યો. આમ આદમી પાર્ટીના સંજેલીના પ્રમુખશ્રી અને 129 વિધાનસભાના સહપ્રભારી અલ્પેશભાઈના અધ્યક્ષસ્થાને આ એક દિવસીય પ્રતિક ઉપવાસ કરવામાં આવ્યા, જેમાં તાલુકા ઉપપ્રમુખ જયેશભાઈ રાઠોડ, તાલુકા મહિલા પ્રમુખ શ્રી ચંપાબેન મછાર, તાલુકા મંત્રી સરતનભાઈ ગરાસિયા, ગુજરાત ઓબીસી કારોબારી સભ્ય કીર્તિભાઈ કલાલ, કિસાન મહામંત્રી બાબુભાઈ ચારેલ તથા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને સમર્થકો હાજર રહ્યા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
ગરવી ગુજરાત. આજ રોજ 1 મે એટલે કે ગુજરાત સ્થાપના દિવસ. ગુજરાત સ્થાપના દિવસના દિવસે આમ આદમી પાર્ટી સંજેલી દ્વારા એક દિવસીય પ્રતિક ઉપવાસ કરવામાં આવ્યા. આ ઉપવાસનું મહત્વ એ છે કે આજ રોજ સંજેલી આમ આદમી પાર્ટી સંજેલી દ્વારા અમે સમૂહમાં ઉપવાસ કરી અને ગુજરાતની જનતા પર જે થઈ રહેલા અત્યાચારો છે, જેમ કે સ્ત્રીઓ પર થતા અત્યાચારો, જેમ કે બળાત્કાર, જેને તોરણી જેવી ઘટનાઓ છે, છ છ નકલી કચેરીઓ છે, ઇન્કમ ટેક્સ છે, મોંઘવારી છે ને હાલમાં બચુભાઈ ખાબડના પુત્ર દ્વારા આચરેલું 71 કરોડનું કૌભાંડ છે, જે દાહોદની ભોળી જનતાને છેતરીને નેતાઓ, જે ભાજપના નેતાઓ એમના ઘર ભરવાનું કામ કરી રહ્યા છે, એમના રોટલા શેકવાનું કામ કરી રહ્યા છે. તો એમને આ પ્રસંગે અમે કહેવા માંગીએ છીએ અને કુદરતને પણ ઉપવાસ કરીને પ્રાર્થના કરીએ છીએ કે અમને સદબુદ્ધિ આપે અને અમારી ગુજરાતની જનતા.